છે ને મસ્ત મજાની trick.
હેલો એવરીવન, આજે
હું તમારી માટે મસ્ત મજાની ટિપ્સ એન્ડ ટ્રિક્સ લઈને આવી છું, તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. આપણે રાત્રે કઠોળને પલાળવાનું ભૂલી ગયા હોય તો સવારમાં કેવી રીતે પલાળવા એ તમને બતાવું છું. ચોળી છે એને રાત્રે ભૂલી ગયા હતા, સવારે પલાળવા માટે તમારે ગરમ પાણી કરવાનું છે અને એમાં ચોળીને એડ કરી દેવાની છે અને બે કલાક માટે ઢાંકી દેવાની છે. બે કલાક પછી તમે જોઈ શકો છો કે ચોળી સરસ રીતે પલળી ગઈ છે. જરૂરથી આ ટિપ્સ ફોલો કરજો. હવે ઘણીવાર આપણે ડુંગળી લઈને આવીએ છીએ તો એ બગડી જતી હોય છે. એ બગડી ન જાય એના માટે હું મસ્ત મજાની ટ્રીક બતાવી રહી છું. તમારે મીઠો લીમડો લેવાનો છે અને મીઠા લીમડાના પાનને તમારે કાઢી લેવાના છે અને જે દાંડી નીકળે એ તમારે ડુંગળીમાં રાખી દેવાની છે. આવું કરશો તો તમારી ડુંગળી સરસ રહેશે અને બગડશે પણ નહીં. આપણે લસણ ફોલીએ ત્યારે એને ફોલવું ઘણું અઘરું છે. ઘણીવાર આપણે હાથની મદદથી ફોલતા હોઈએ છીએ ત્યારે અંગૂઠામાં બળતરા થાય છે. આવું ન થાય એના માટે મસ્ત ટ્રીક બતાવી રહી છું. તમારે લસણની કળીને લેવાની છે અને ચપ્પાના મદદથી વચ્ચેથી એનો કાપો પાડવાનો છે, તો તરત જ તમારે લસણની છાલ નીકળી જશે અને ફટાફટ લસણ ફોલાઈ જશે. છે ને મસ્ત મજાની ટ્રીક. હવે કુકરનું હેન્ડલ ઢીલું પડી ગયું હોય તો એ માટે હું મસ્ત મજાની ટ્રીક લઈને આવી છું. પહેલાં તમારે કુકરના હેન્ડલને ડિસમિસની મદદથી એકદમ ટાઈટ કરી લેવાનું છે, જેથી કરી એ ઢીલું ન રહે. અને એની માટે એક મસ્ત મજાની ટ્રીક બતાવી રહી છું. એને ટાઈટ રાખવા માટે તમારે જે નેન પોલિશ હોય એનો ઉપયોગ કરવાનો છે, એટલે કે નેન પોલિશને સ્ક્રૂ ઉપર લગાવી દેવાની છે. આવું કરવાથી તમારા કુકરના હેન્ડલનો સ્ક્રૂ એકદમ ટાઈટ રહેશે. છે ને મસ્ત મજાની ટ્રીક. જરૂરથી મારી આ ટ્રીકને ફોલો કરજો અને હા, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે મળીશ નવી નવી ટ્રીક સાથે. Bye bye.